ગુજરાતના સુરત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને સુરત શહેર પોલીસ તમારી સાથે તમારા માટે સૂત્ર સાચો ઠર્યો છે. મીઠીખાડી વિસ્તારમાં પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા, લિંબાયત પોલીસે લોકોને બહાર નીકળવા મદદે આવી હતી. ગુજરાતના સુરત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ત્યારે સુરતમાં રવિવારે સાંજે 6 વાગ્યાથી અવિરત વરસાદથી ચારે તરફ પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરત શહેરમાં મેઘરાજા તોફાની મિજાજ સાથે ત્રાટક્યા હતા. થોડા જ કલાકોમાં સુરત શહેરના રસ્તા, સોસાયટીઓ પાણી પાણી થયા હતા. સુરતમાં પડી રહેલા અનારાધાર વરસાદના પગલે ભારે ખાનાખરાબી સર્જાઈ છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં પણ વધારો થયો છે, જેના કારણે હાલ પાણી પર બ્રેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. મીઠી ખાડીના કારણે લિંબાયત વિસ્તારમાં પાણી ભરવાની સમસ્યા સર્જાઈ છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. મીઠી ખાડી વિસ્તારમાં પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા બાદ લિંબાયત પોલીસે લોકોને બહાર નીકળવા મદદ કરી હતી.